Hello, welcome to everyone. હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે મેંગો બાસુંદી. ડ્રાયફ્રૂટ છે જાયફળ, 2 કેરી, ખાંડ, લીટર દૂધ છે. પહેલાં આ રીતે અંદર તપેલીની અંદર, વાસણની અંદર પાણી વેડીને આ રીતે કરવું, જેથી કરી દૂધ અંદર. હવે તેમાં દૂધ એડ કરીશું. દૂધ હવે ધીમે ધીમે ગરમ કરતા જવાનું છે. લગભગ તેમાં 500 ગ્રામ ઉપર દૂધ છે, તો 100 ગ્રામ ઉપર જેવું દૂધ ગરમ થઈને ઓછું થવું જોઈએ. હવે સાઈડમાં અડધા કપ જેવું, અડધા કપ ઉપર દૂધ લઈશું. તેમાં મિલ્ક પાવડર એડ કરીશું. એડ કર્યો છે તો ધીમે ધીમે ધીમા ગેસ પર હલાવતા જવું. નીચે મિલ્ક પાવડર ચોટે નહીં, બળે નહીં તે ધ્યાન રાખવું. દૂધની અંદર મિલ્ક પાવડર બરાબર મિક્સ થઈ ગયો છે. નીચે બળે નહીં તે ધ્યાન રાખીને 5 મિનિટ જેવું થઈ ગયું છે. કેસર એડ કરીશું. ગરમ થઈ ગયું છે. આ પણ હવે ગેસ બંધ કરીશું. તેમાં 2-3 ચમચી ખોડ એડ કરીશું. જાયફળ એડ કરીશું. તેમાં ઇલાયચી પાવડર એડ કરીશું. એમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. મિલ્ક પાવડરવાળું દૂધ હવે એડ કરીશું. હવે ગેસ બંધ કરીશું. બધું એડ કર્યા પછી બરાબર દૂધ ગરમ થઈ ગયું છે. થોડી વાર ઠંડુ થવા દઈશું. તેમાં થોડી 2 ચમચી જેવી ખોડ પણ ઉમેરીએ. ની અંદર કેરીના ટુકડા એડ કરીશું. હવે તેમાં 1 ચમચી ખોડ એડ કરીશું.
ઠંડુ દૂધ તેમાં એડ કરવાનું છે, જેથી સરસ એવું પીસાઈ જાય, મિક્સ થઈ જાય. હવે તેને બંધ કરી ક્રશ કરી લઈશું. બાસુંદી હવે તૈયાર થઈ ગઈ છે. દૂધ તૈયાર થઈ ગયું, ઠંડુ પણ થઈ ગયું છે. હવે મેંગોનો પલ્પ પણ તૈયાર થઈ ગયો છે. તેની અંદર ઠંડુ થયેલું બાસુંદી દૂધ એડ કરીશું. હવે તેને મિક્સ કરીશું બરાબર. બાસુંદી બરાબર મિક્સ થઈ ગઈ છે. સાદી બાસુંદી પણ સાઈડ પર હું એ રવા દીધી છે. જો તમારે ઘટ પસંદ હોય તો આ રીતે જ રાખવું ને તમારે પાતળી બનાવવી હોય તો આમાંથી સાદી બાસુંદી એડ કરવી. બાસુંદી તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં બધા ડ્રાયફ્રૂટ, બદામ, કાજુ, પિસ્તા હવે ગાર્નિશિંગ માટે એડ કરીશું. ટુકડા કટિંગ કરીને હું એ રાખેલા છે ગાર્નિશિંગ માટે, તેમાં કેરીના ટુકડા એડ કરીશું. મેંગો બાસુંદી તૈયાર થઈ ગઈ છે. સરસ એવી મસ્ત મજાની મેંગો બાસુંદી તમને પેટની અંદર ઠંડક આપે, ખૂબ તમારામાં સારો એવો ટેસ્ટ, મીઠો સ્વાદ લાવે તમારા મોઢાને, એવી મસ્ત બાસુંદી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, જરૂરથી તમે આજની મારી રેસીપી જોઈને ઘરે જરૂરથી બનાવજો. એટલે ફળોનો રાજા, ઉનાળામાં ગરમીના દિવસોમાં આ રીતે તેને કેરીની બાસુંદી બનાવવામાં આવે છે. તેનું અથાણું પણ કરવામાં આવે છે, તેનો સુંદો પણ કરવામાં આવે છે, તેનું કચુંબર કરીને પણ ખાવામાં આવે છે. અનેક રીતે કેરીનો ઉપયોગ થતો હોય છે. કેરી તમારા શરીરની અંદર મસ્ત એવી ઠંડક આપે છે, મોઢાને સરસ એવી મીઠાશ આપે છે. તેનો જ્યુસ બનાવીને પણ કેરીનો પી શકાય છે. તો મિત્રો, જરૂરથી આજની રેસીપી તમને મારી ગમી હશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. બાય.